નમસ્કાર સમાચારમાં હાર્દિક સ્વાગત છે શિરોલ ઇન્દ્રા કોલોની વિસ્તારમાં માત્ર છ વર્ષની નાની બાળકી અલ્ફિયા અબ્બાનોએ નવમો એક રોજો રાખીને અલ્લાહ ઇબાદત અને દુવા કરી સમગ્ર વિશ્વમાં શાંતિ સ્થપાય તેવી પ્રાર્થનાઓ કરી હાલમાં મુસ્લિમોનો પવિત્ર તહેવાર રમજાન માસ ચાલી રહ્યો છે આ રમજાન માસના દસ રોજા થઈ જવા આવ્યા છે શિનોર મુકામે ઇન્દિરા કોલોની વિસ્તારમાં માત્ર છ વર્ષની અલ્ફિયાનું ઇકબાલ હુસૈન શેખ એ નવમો એક રોજો રાખ્યો હતો અને અલ્લાહની ઈબાદત કરી દુઆ કરી સમગ્ર વિશ્વમાં શાંતિ સ્થપાય તેવી પ્રાર્થનાઓ કરી હતી રિપોર્ટર જેસલ વસાવા સાથે સંજય ખત્રી શિનોર સમાચાર माशा 2025 और माह रमज़ान रवा दवा हैं और इस माह रमज़ान में माशा शहर सिनौर के अंदर तमामी लोग माशा माह रमज़ान के रोज़े रख रहे हैं और अपने अपने दी माल को राय खुदा में खर्च कर रहे हैं इसी दरमियान बड़ी बहाबुल में एक छोटी सी बच्ची पाँच साल छः साल की बच्ची ने रमज़ान मुबारक का नवा रोज़ा रखा اللہ تبارک و تعالیٰ سے دعا ہوں اللہ تبارک و تعالیٰ اس بچی کے روزے کو اپنی بارگاہ میں قبول عطا فرمائیں اور اسے دارین کی دولت سے مالا مال عطا فرمائیں السلام علیکم ورحمت اللہ وآلہ وسلم ورحمت اللہ وبرکاتہ موسیقی चिल नहीं लेती हूँ सेवा लेती हूँ पल नहीं लेती हूँ